સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું. જે મિત્રો, આજે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ જે આઠ ઓગસ્ટના દિવસે રિલીઝ થઈ છે, આપ સૌ લોકો જાણો છો. અને આજે આપણે વાત કરવાની છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે આઠ ઓગસ્ટના દિવસે જે ફિલ્મ રિલીઝ થઈ છે ભોળાનો ભગવાન, તેને પાછલા પાંચ દિવસમાં કેટલી કમાણી કરી. જી હા મિત્રો, આપણે વાત કરવાની છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે ભોળાનો ભગવાન ફિલ્મ રિલીઝ થઈ છે આઠ ઓગસ્ટના દિવસે, તેને ફિલ્મ રિલીઝ થયાના બાદ પાંચ દિવસમાં કેટલી કમાણી કરી તેના વિશે વાત કરવાના છીએ. તો જે લોકો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળે. આ ફિલ્મનો મિત્રો આપ સૌ લોકો જાણો છો કે આ ફિલ્મનો ગ્રો અને આ ફિલ્મના જે રીતે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે રીતે આ ફિલ્મના ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા, તેના કારણે તમે બધા લોકો જાણો છો કે આ ફિલ્મનો ગ્રો કેટલો સારો છે. તો આ ફિલ્મે કેટલી કમાણી કરી છે એના વિશે થોડીક વાત કરીશું. અને આ ફિલ્મને તમે બધા લોકો જાણો છો કે ભગવાનના પ્રતીક આ ફિલ્મ બનેલું છે, એટલે બધા લોકો આ ફિલ્મને જોવા જઈ રહ્યા છે. તો આપણે એના વિશે થોડી વાત કરીશું કે આ ફિલ્મએ બહુ સારો ગ્રો કર્યો છે અને અને આ ફિલ્મએ કેટલા દિવસમાં કેટલી કમાણી કરી છે, એ પાંચ પાછલા પાંચ દિવસમાં કેટલી કમાણી કરી એના વિશે થોડી માહિતી આપીશું. અને પાછલા આ ફિલ્મ લાગી જ્યારે સિનેમાઘરોની અંદર લાગી ત્યારથી લઈને આ ફિલ્મ ઉતરે છે ત્યાં સુધી કેટલી કમાણી કરશું એના વિશે પણ આપણે પાછળથી વિડીયો એક બનાવી દઈશું. તો મિત્રો બન્યા રહેજો વિડીયોને એન્ડ સુધી, તો તમને લોકોને પણ જાણવા મળે કે ફિલ્મ ભોળાનો ભગવાન જ્યારે આઠ ઓગસ્ટના દિવસે લાગી એના પાછલા પાંચ દિવસમાં આ ફિલ્મએ કેટલી કમાણી કરી છે. મિત્રો વાત કરવાની સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ભોળાનો ભગવાને આ ફિલ્મએ પાછલા પાંચ દિવસમાં કેટલી કમાણી કરી, કારણ કે આનો એક એપ્લિકેશન છે મારી જોડે, એના થ્રુ હું તમને લોકોને કહી શકું છું કે આ ફિલ્મ એ રિલીઝ થયા બાદ પાંચ દિવસમાં કેટલી કમાણી કરી. તો મિત્રો સૌથી પહેલા વાત કરીએ પહેલા દિવસની. શુક્રવારના દિવસે આ ફિલ્મ રિલીઝ થઈ હતી, ટોકીની સિનેમા ઘરોની અંદર લાગી હતી. પહેલા દિવસે આ ફિલ્મમાં એક લાખની કમાણી કરી હતી. જ્યાં મિત્રો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ભોળાનો ભગવાન પહેલા દિવસે એક લાખની કમાણી કરી હતી. વાત કરીએ બીજા દિવસે શનિવારના દિવસે, શનિવારના દિવસે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મએ સાત લાખ રૂપિયાની કમાણી કરી નાખી હતી. જી હા મિત્રો, તો મિત્રો એક લાખમાં અને સાત લાખમાં ઘણો બધો ડિફરન્સ છે, કારણ કે અચાનક જ આ ફિલ્મએ ગ્રો કર્યો હતો. અને રવિવારના દિવસે વાત કરીએ તો રવિવારના દિવસે આ ફિલ્મએ છ લાખની કમાણી કરી હતી. જી હા મિત્રો, કારણ કે એમને ત્રણ દિવસમાં જ એને બહુ સારી કમાણી કરી નાખી હતી આ ફિલ્મએ. તો વાત કરીએ ચોથા દિવસની, ચોથા દિવસે મિત્રો આ ફિલ્મએ ચાર લાખની કમાણી કરી હતી. જી હા મિત્રો, કારણ કે આટલી મોટી ગ્રો ત્રણથી ચાર દિવસમાં આટલો મોટો ગ્રો એવી કોઈ gujarati ફિલ્મ એવી બીજી કોઈ બની નથી કે આટલો જલ્દી ગ્રો કરી શકે. જી હા મિત્રો, વાત કરીએ પાંચમા દિવસની. પાંચમા દિવસની વાત કરીએ તો મિત્રો પાંચમા દિવસે આ ફિલ્મએ ત્રણ લાખની કમાણી કરી નાખી હતી. જી હા મિત્રો, એને પાંચ જ દિવસમાં ટોટલ એકવીસ લાખની આ ફિલ્મએ કમાણી કરી નાખી હતી. અને તેની સાથે સાથે આપણે સોરી સાજણાની પણ આ ફિલ્મની સાથે આપણે થોડીક વાત કરીએ તો સોરી સાજણા આખા ઇન્ડિયાની અંદર જ્યારે રિલીઝ થઈને જ્યાં સુધી તે સિનેમા ઘરોની અંદર ચાલી ત્યારથી લઈને આ ફિલ્મએ ખાલી પચીસ લાખની જ કમાણી કરી હતી. જી હા મિત્રો, તે આ ફિલ્મને અને સોરી સાજણાને આ ફિલ્મને ઘણો મોટો ડિફરન્સ છે, કારણ કે આ ફિલ્મ આ બંને ફિલ્મોને પાછળ રાખી શકે છે, કારણ કે પાંચ દિવસમાં એકવીસ લાખની કમાણી કરી છે. હજુ ઘણો બધો સમય છે આ ફિલ્મ જોડે કે કમાણી કરવાનો. અને વાત કરીએ ભાઈની બેની લાડકી, આ ફિલ્મને જ્યારથી મળીને સિનેમા ઘરોની અંદર લાગી હતી ત્યારથી લઈને જ્યાં સુધી આ સિનેમા ઘરોની અંદર ઉતરી હતી ત્યારથી મળીને ખાલી એકવીસ લાખની કમાણી કરી હતી. જે મિત્રો, અને ભોળાના ભગવાન આ ફિલ્મએ ખાલી પાંચ પાંચ જ દિવસની અંદર એકવીસ લાખની કમાણી કરી નાખી છે મિત્રો. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળે. અને જે લોકોએ પહેલેથી સબસ્ક્રાઇબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.